નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ પાંચ એક બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જામનગર માર્કેટિંગ યાર્ડમાં આજે ધાણીની હરાજી થયેલી છે, બોણી થયેલી છે નવી ધાણીની, તો એની પણ વાત કરશું આપણે જામનગરના બજાર ભાવમાં. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો બ્યાસી રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો નવસોથી એક હજાર બાણું રૂપિયા. તુવેર આજે ચૌદસો પચાસથી ઓગણીસો સત્તાણું. તલ આજે ચોવીસો પચાસથી ત્રણ હજાર અઢાર રૂપિયા. એરંડો એક હજારથી અગિયારસો દસ રૂપિયા. એ જ રીતે સોયાબીનની જો વાત કરવામાં આવે તો આઠસો પચાસથી નવસો આઠ રૂપિયા. આગળ વાત કરીએ જાડી મગફળી આજે એક હજાર સાઠથી તેરસો બ્યાસી. ઝીણી મગફળી આજે એક હજાર પચાસથી તેરસો ચાલીસ રૂપિયા. કપાસ અગિયારસોથી તેરસો છત્રીસ. એ જ રીતે જીરાની વાત કરવામાં આવે જો જુનાગઢમાં આજે તો ત્રણ હજારથી છ હજાર નવસો. આગળ વધીએ, વાત કરીએ હવે જામજોધપુરની. જામજોધપુરમાં એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો એકવીસ રૂપિયા. સોયાબીન આઠસોથી નવસો એક. તલ સત્યાવીસોથી એકત્રીસો એકોતેર. ચણા આજે નવસોથી એક હજાર સાઠ રૂપિયા. ધાણાની જો વાત કરીએ તો બારસોથી ચૌદસો એકવીસ રૂપિયા. ધાણી તેરસોથી ચૌદસો એકાવન. ઝીણી મગફળી એક હજારથી તેરસો એકતાલીસ. જાડી મગફળી નવસોથી ચૌદસો છેતાલીસ. કપાસ આજે બારસો પચીસથી ચૌદસો છોતેર રૂપિયા. એ જ રીતે જામજોધપુરમાં જીરાની જો વાત કરીએ તો પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા. વાત કરીએ હવે જામનગરની. જામનગરમાં એરંડો આજે એક હજાર એંસી રૂપિયાથી અગિયારસો પાંચ રૂપિયા. લસણ અઢારસોથી બેતાલીસો. તલ આજે પચીસો એંસીથી ત્રણ હજાર સિત્તેર રૂપિયા. અજમો ત્રેવીસોથી પાંચ હજાર ચારસો પચાસ રૂપિયા. ધાણા આજે નવસોથી તેરસો પંચોતેર રૂપિયા. એ જ રીતે જેમ મેં તમને આગળ વાત કરી હતી કે ધાણીની પણ આજે બોણી થયેલી છે. નવી ધાણીના ભાવની જો આપણે વાત કરીએ તો પાંચ હજાર એકસો એકાવન રૂપિયા હાઈએસ્ટમાં એક મણના ભાવ આપવામાં આવેલા છે. અને હસમુખભાઈ માલદેવભાઈ પીપરોતર નામના જે ખેડૂત હતા એની જે ધાણી હતી એના ભાવ મળેલા છે. અને એમનું જે ગામ છે તે ડેરી આંબરડી, જામજોધપુર તાલુકાનું જે ગામ છે ત્યાંના આ ખેડૂત છે અને એને આજે પાંચ હજાર એકસો એકાવન રૂપિયા હાઈએસ્ટમાં બોણીના ભાવ મળેલા છે જામનગર માર્કેટિંગ યાર્ડમાં. તો ખાસ આ પણ એક માહિતી જામનગર માર્કેટિંગ યાર્ડમાં જે મિત્રો માલ લઈને જાય છે એના માટે હતી. આગળ વાત કરીએ સોયાબીનની તો આઠસો પચાસથી આઠસો પંચાણું રૂપિયા, જાડી મગફળી અગિયારસોથી તેરસો ત્રીસ રૂપિયા, ઝીણી મગફળી આજે અગિયારસો પચાસથી તેરસો દસ. કપાસની જો વાત કરીએ તો એક હજારથી પંદરસો રૂપિયા. જીરાની વાત કરીએ તો પાંત્રીસોથી છ હજાર રૂપિયા પૂરા. એ જ રીતે આગળ વાત કરીએ ગોંડલની. ગોંડલમાં ઘઉં આજે ચારસો એકથી પાંચસો છોતેર રૂપિયા, મગ પંદરસો અગિયારથી અઢારસો એકતાલીસ, ચોળી એક હજાર અગિયારથી બાવીસો અગિયાર, તુવેર બારસો અગિયારથી ઓગણીસો એકત્રીસ, એરંડો એક હજાર એકસાઠથી અગિયારસો એકાવન. અડદની વાત કરીએ તો ચૌદસો એકથી અઢારસો એકવીસ, ચણા નવસો અગિયારથી એક હજાર છાસઠ રૂપિયા, કલંજી બાવીસો છોતેરથી એકત્રીસો એકસઠ, ડુંગળી એકસો એક્યાસીથી ત્રણસો એકત્રીસ. સફેદ ચણાની વાત કરીએ તો એક હજારથી સોળસો પચાસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે તલની તો ત્રેવીસોથી તેત્રીસો, ધાણા નવસો એકાવનથી પંદરસો એકાવન, ધાણી એક હજારથી સોળસો એક, લસણ ઓગણી લસણ ઓગણત્રીસો નેવુંથી પિસ્તાલીસો સાઠ રૂપિયા, મરચાં નવસો એકથી બેતાલીસો એક, ઝીણી મગફળી નવસો એકથી ચૌદસો છોતેર, જાડી મગફળી આઠસો એકથી ચૌદસો પચાસ રૂપિયા, સોયાબીન આઠસો એકથી આઠસો છન્નું. કપાસની વાત કરીએ તો એક હજારથી ચૌદસો સાઠ. એ જ રીતે જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો ચાર હજાર નવસો એક રૂપિયાથી છ હજાર છસો છવ્વીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા bajar bhav. આશા કરું છું કે વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને જરૂરથી પસંદ આવી હશે અને આજના તમને ખેતીની જે જણસીના ભાવ છે એના અપડેટ મળી ગયા હશે. એટલે વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.